બાપુ, જેથી બરાબર ને સતનો દીવો થોડો ઓછો થઈ જાય ને બાપુ, બરાબર ને, તો ભાઈ AK-47 કે AK-56 ફોડતા હજુ ભૂલ્યો નહીં ભાઈ, બરાબર ને? ના ધંધો મોડો હતો ના ભાઈ, બરાબર ને, મારું કામ મોડું હતું ભાઈ, બરાબર ને? 16 વળા ભાઈ, બરાબર ને, બોમ્બની માટે, બરાબર ને, 16 વરા ભાઈ બોમ્બ માટે. અને બોમ્બ શું કહેવાય એ તમને ના ખબર પડે, બરાબર ને? જેટલું તમે જોયું નહીં ને ભાઈ, એટલું હું અહીંયા પૂરું કરીને આવ્યો છું, બરાબર ને? એટલે એ ખુમારી ખાનદાનની વાત કરતા હોય ને તો રવા દો ભાઈ, બરાબર ને? 1400 વર્ષે વાસણો થયો ભાઈ, માથું વડાનું ધડ લડ્યું ભાઈ, બરાબર ને? અને હજુ કહું છું ને, બરાબર ને, ચા બંધ બાયણા કરીને બોલ્યો મારો વીરબાજી, બરાબર ને, એ માથું પડ્યું ધડ લડ્યું ભાઈ, બરાબર ને? મારો માલાજી ભાઈ, બરાબર ને, એ માથું પડ્યું ધડ લડ્યું ભાઈ. તમે સુરવીરતાની વાતો ના કરશો, સમય આવવા દો, બરાબર ને? અને દેખાડું નહીં તો નકામું પડે. વગાડો ભાઈ.
માથા પડે ને જેના ધડ લડે, માથા પડે ને જેના ધડ લડે, એવા રાજપૂત મારા ભાલમાં મળે. માથા પડે ને જેના ધડ લડે, માથા પડે ને જેના ધડ લડે, એવા સુરવીર મારા પચ્છમમાં મળે.
બળુબા, વેદ બેદની વાતો ના કરશો ભાઈ, બરાબર ને? હું તો વેદનો ભણેલો નહીં ભાઈ, બરાબર ને? પણ ભાઈ જેદી એક ભોળિયાની જરૂર પડી ને તેથી એના જટામાંથી એક ક્રોધ ઉત્પન્ન કરવો પડ્યો તો ભાઈ, બરાબર ને? એ મારો ભૈરવ વેદનો ભણેલો છે. અરે ભાઈ, વગાડ ભાઈ.
દાદા મારા ચામડાની સીવડાવું દાદા તારી મોજડી, દાદા બાપુ મારા ચામડાની સીવડા હું મારી મોજડી.
બળુબા જોવા મોકલે જેટલી ગાડીઓ લઈને જાય, મારે ચા ચૂંટણી લડવી છે ભાઈ, બરાબર ને? હા, મારે ક્યાં લડવી છે ભાઈ, બરાબર ને? હા, વ્યાં હશે ત્યાં લગીને ગાડી લઈને જઈશ ભાઈ, નહીં વ્યાં તો બસમાં જઈશ, બરાબર ને? પણ વેચાઈશ નહીં, બરાબર ને? વેચાઈ જાઉં તો મારી રાજપૂતાઈ વેચાઈ જાય કહેવાય ભાઈ, બરાબર ને? બળુબા હા વગાડો ભાઈ.
દાદા મારા ચામડાની સીવડા હું તમારી મોજડી. જી તોય રે તારા, એ તોય રે તારા ઋણ નો રે ચૂકવાય રે સોલંકી કુળના સુરવી. દાદા આખી દુનિયા રે અમીર ને હું એક દુબળો, અન રાખજે તારા, અન રાખજે તારા દુબળા કેરી લાજ રે પછમના સુરવી. એ મારા પછમના સુરવી.
નાભીનો પોકાર છે બળુબા, અને આજ ગાયું છે ભાઈ, નાભીથી પોકારથી ગાયું છે ભાઈ, બરાબર ને? અને કદાચ ભાઈ બરાબર ને એકની એક ટેકે ઊભો રહે ને, બરાબર ને? અને જો તારી દુબળી દશા વેચી ના દઉં તો ના ગાવું બનાય. જે બોલો એ બનાવી આલ્યું બળુબા, બરાબર ને? એટલે મારા વિશે બોલવું પડે ભાઈ, બરાબર ને? કારણ કે બળુબા આંખમાં કણું પડે ને એમ ખૂચું છું ભાઈ, બરાબર? જવાબ દેતા આવડે બળુબા, હાલતો નહોતો ભાઈ, બરાબર ને? મને જ્યાં કોઈ ફરક પડે છે ભાઈ, જે કર્યું એ કર્યું ભાઈ, બરાબર ને? હું ક્યાં કહું છું બળુબા કે તલવાર લઈને ધીંગાણું લડવા ગયો તો ભાઈ, બરાબર ને? હા બરાબર ને? એવો ક્યાં મારા ગઢનો કોઈ રાજવી થવું છે ભાઈ બળુબા, હા એવું જા થવું છે કઈ, બરાબર ને? પણ જેથી એને જરૂર પડી ને, બરાબર ને, કે હવે આની ઘર જતી રહેશે ને ઘર ભાંગી જશે ભાઈ, બરાબર ને? અને તેથી ભાઈ બરાબર ને ઊભો ઊભો ઘટઘટાઈ ગયો હતો ને, બરાબર ને, વાલથી મોતને આમ વાલ કર્યો તો ભાઈ, એ મોતને વાલ કર્યો તો ભાઈ, બરાબર ને? અને જેથી ભાઈ સમય આવે ને તેથી ભાઈ બરાબર ને દીકરો એવો સુધી લાવ્યો છું, બરાબર ને, કહું કે ઘટઘટાઈ જાય એટલે ગટગટાઈ જાય. બરાબર, એ તમારા ગામને રાખો. બરાબર ને? 5 વર્ષ છોકરાને દો તો સાંભળે, બરાબર ને? આ તો વેણ ખાતર જવાનું હતું ભાઈ. આ ચોક કરતો જો બળુબા, બરાબર ને? અને જવા દો સમય બળુબા, જગત ના કહું છું કે આ બાજુ મોગલ વચ્ચે હું અને આ બાજુ ગોગો અને એક બાજુ 1000 વર્ષનું ને એક બાજુ 850 વર્ષનો બાપ લઈને આવું તોય ના
એ ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા, દાદા બાપુના ઢોલ વાગ્યા. એ ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા, પછવાળાના ઢોલ વાગ્યા. એવી દાંડી પડીને પડ ભાગ્યા, સુરવીર તારા ઢોલ વાગ્યા. એવી દાંડી પડી સોલંકી જાગ્યા, સુરવીર તારા ઢોલ વાગ્યા.
એ ધારું એ કરું, બરાબર ને? ના મારો આવકારો મોટો છે ભાઈ, બરાબર ને? ના મારો દાણો ભાઈ, બરાબર ને? જગત બીવે ભાઈ કે આ દાણા ઘા કરી, બરાબર ને, બાંધ લે છે. મન ચા બીક છે ભાઈ, બરાબર ને? બાંધલો ભાઈ, બરાબર ને? મારે ચા લાલ બત્તી લગાવ? હે, આવા વાળાને કહી દે ભાઈ, ભાઈ પૂરું થઈ ગયું હવે. હે, બરાબર ને? કારણ કે આજ ભાઈ, બરાબર ને, જેટલું કહેવાનું એટલું કહી દીધું, બરાબર ને ભાઈ? બલુબા, બરાબર ને? એમને એવું છે ભાઈ, બરાબર ને, કે આ મિલિટરી વાળાને ઉશ્કેરી લઈએ, બરાબર ને? આમ મિલિટરી વાળા 4 કદમ આગળનું વિચારીએ ભાઈ, બરાબર ને? દુશ્મન વિચારે હોય ને પેલા 4 કદમ આગળ વિચાર્યું હોય ભાઈ, બરાબર ને? અને હું ધરમ લ‌ઈ ને હાલું છું ભાઈ, ભૂતડું નહીં, બરાબર ને? હા, મન ગોતા વાર ના લાગે. અહીંથી નીકળું, બરાબર ને, એટલે શિકોતરું ગોતી આવું, એની આગળ નીકળું એટલે મેલડી ગોતી આવું, બરાબર ને? જગત દાદા બાપુ એમને એમ નથી કહેતું, થઈ જવું બધાને છો, બરાબર ને? મેં તલવાર વાળવાનું ચાલુ કરી, બધા તલવાર વાળવાનું ચાલુ કરી દીધી, મેં મીક દીધી. જગત કરે એવું ખરું નહીં, મન પાલવે નહીં, બરાબર ને બળુબા? રાજપૂત નો કઈક વટ અલગ હોય, બરાબર ને બળુબા? મેં દાણા ઘા કરવાનું ચાલુ કર્યા, બધા ચાલુ કર્યા, બરાબર ને? મેં વધાવો કરવાનું ચાલુ કરી દીધો ભાઈ, બરાબર બળુબા? બરાબર ને? બધા દાદા બાપુ લખે, મારો એ મૂકી દેવું, મારી મોજ ફકીરી મન મુબારક.
બરાબર ને? તમે બની જાઓ ભાઈ, મને કોઈ હરખ જ નહીં. મને તો મારી કુંવાસી રાજી રહે ને મારું આવો મહેમાન રાજી રહે એમાં હું રાજી. બરાબર ને? બળુબા, અમે વ્યસનનું ચાલુ કર્યું, બરાબર ને? વ્યસનનું ચાલુ કર્યું, બરાબર ને? પણ હવે એવું કહું છું, રાજપૂતો સહન શક્તિ જતી રહી છે ભાઈ. તમારી જે અર્ધાંગી છે એ લક્ષ્મી છે ભાઈ, બરાબર ને? શું કીધું ભાઈ? બરાબર ને? આજ તમે 2 વરા 5 વરા તમે એમ કહો છો કે મને પાલવતું નહીં, એ બરાબર ને? રાજપૂતના ગાંડી હોય ને તોય પાલવે, બરાબર ને? રાજપૂત મીકે નહીં ભાઈ, બરાબર ને? કે સમય ઇતિહાસ સાક્ષી છે ભાઈ. નવું લાયો બળુબા, બે માંડવો પછી બોલશે જોજો, બરાબર ને? કારણ કે સમય ઇતિહાસ સાક્ષી છે ભાઈ. રાજપૂત કપાણો એની પાસે સતી થઈ, એ અર્ધાંગી છે ભાઈ, બરાબર ને? આજ આપણે બે ઘડીકના બે પલવારામ ભાઈ 7 જન્મનો સાથ છોડ દઈએ છીએ, હે બળુબા, બરાબર ને? એ દૂષણ છોડો બળુબા, બરાબર ને? એટલે કહું છું મને ભાઈ રવા દો, બરાબર ને? હું તમારા ઓલામ નહીં આવું, બરાબર બળુબા? હા, બરાબર ને? એના બરાબર ને વૈડા ભાઈ, વડવાઓ ભાઈ, અઢીએ અઢીએ વીઘા ભાઈ, બરાબર ને? કઈક ચકલામાં છે કૂતરામાં, બરાબર ને? બળુબા દાળ હાલી હોય એના લોહી છે, અમને ના ફરક પડે બળુબા, બરાબર ને? એક આયો કે આ પાછો તમારા બાપનું છે, લઈ લો. હોય ના ના, અમારા બાપે હાલ્યું છે, લેવા નતા હાલવા આયા છે બળુબા, બરાબર ને? આજ લગીન કોઈ દી આટાનો નહીં લીધો બળુબા, બરાબર ને? ચાય કોઈનો નેવાળો નથી લીધો, બરાબર ને ભાઈ? આ જો કરીને કહી દો ભાઈ, એવી ટેક નહીં કે બહાર ખાઈશ નહીં, બરાબર ને? એવી ટેક આને આપી છે કે તારા પૈસાનું ખાવાનું કોઈનું નહીં, બરાબર ને? કપા ધૂણીને એવું કે બળુબા, બરાબર ને? બીક લાગે એટલે ખાય ભાઈ. તમે મંત્રીને લાવો, બરાબર ને? હું ખાઈ જાઉં ભાઈ. હે વગાડો ભાઈ, આજ મોજમાં છું.